બનાસકાંઠા પાલનપુર તાલુકાના દાંતા તાલુકા પંચાયતમાં મોબાઈલમાં લુણો ગેમ રમતા અધિકારીઓ. દાંતા તાલુકા પંચાયત કચેરી ખાતે લુણો ગેમ રમતાની સાથે માવા મસાલા ખાતા અધિકારીઓ નજરે પડ્યા. બનાસકાંઠા પાલનપુર દાંતા તાલુકા પંચાયત કચેરી ખાતે લોકો પોતાના કામે ધરમના ધક્કા ખાય છે, ત્યારે દાંતા તાલુકા પંચાયત કચેરી ખાતે કર્મચારીઓ મોબાઈલમાં લુણો ગેમ રમતાની સાથે માવા મસાલા ખાઈને પગાર સરકારનો લેતા હોય તેવું લાગી રહ્યું છે. દાંતા તાલુકા પંચાયત કચેરી ખાતે ફરજ બજાવતા એસઓ જિજ્ઞેશ પણ પોતાની માતા બીમાર પડતા પત્રકારનો સહારો લીધો હતો. તે પણ ખરેખર પત્રકારે માનવતા દાખવી હતી. વાત કરવામાં આવે તો દાંતા તાલુકા પંચાયત કચેરીમાં મોબાઈલમાં લુણો ગેમ રમતા માવા મસાલા ખાતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવા દાંતાની જનતાની લાગણી સાથે માગણી ઉઠવા પામી છે. આવા અધિકારીઓ ઉપર તંત્ર લાલ આંખ કરે તેમજ કાયદેસરની કાર્યવાહી કરે એ માટે સરકારને નમ્ર વિનંતી કરવામાં આવે છે. શું આ મીડિયાના અહેવાલથી તંત્ર જાગશે ખરું તે આવનાર સમય જ બતાવશે. અહેવાલ શ્રી ઇન્દ્રસિંહ વાઘેલા સાથે ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.